મમ્મી, હું ગણપતિ જોઈ છો મણમણ આઉટસાઇડ બર્થડે મમ્મી.
હા, ગણપતિ બર્થડે નહીં, નથી ગણપતિ બર્થડે, નથી ગણપતિ જયંતિ, નથી ગણપતિની તિથિ.
હા. હા. હા.
એની એક વાર્તા છે, તને હું કહું?
હા.
તને સાંભળવી છે ને વાર્તા?
મોઢામાં
હા, હાલો તો બેસી જાઓ. હાલો, બધાને એક વાર્તા કહું. હાલો, અને આ પેલાની છે, જૂના જમાનાની વાર્તા ગણપતિની, બરાબર? તો એક ગણપતિ દાદા હતા ને, એની વાર્તા હું તમને કહું છું. તો એક આપણા મહારાષ્ટ્રમાં એક ગામ આવ્યું છે, એ ગામનું નામ છે મોર. એ મોર ગામમાં એક મોટા મહાન સંત રહેતા. એ ભક્ત આપણે ગણપતિ દાદાના ભક્ત હતા, પ્રિય ભક્ત મોટા. પછી ભક્તનું નામ હતું મોરિયા. તે બહુ ભક્તિ કરે ગણપતિ દાદાને, બહુ પૂજે. એટલે ગણપતિ દાદાને એમ થયું કે હાલ હું મારા ભક્તને મળી આવું ન્યા. તો એમ કરીને ગણપતિ દાદા આવ્યા મળવા. તો ગણપતિ દાદા મળવા આવ્યા અને ત્યાં ખૂબ આનંદ કર્યો, રહ્યા. એક દિવસ થયો, બે દિવસ થયા, પણ એમ કરતા કરતા દસ દિવસ રોકાણા. કેટલા દિવસ? દસ દિવસ રોકાણા. પણ પાર્વતી માતાને એમ થયું કે આ ગણપતિ દાદા હજી ન આવ્યા, તે હાલો ને હું એને હવે તેડી આવું. પછી પાર્વતી માતા આવ્યા તેડવા. પણ પાર્વતી માતા તેડવા આવ્યા, પણ ગણપતિ દાદા ના પાડે કે નહીં માતા, મારે હજી નથી આવું, મારે મારા ભક્ત હારે રહેવું છે મારે હમણાં. પાર્વતી માતા કે નહીં, તું હવે વૈયા, તને એવું લાગે તો તું દર વર્ષે આવજે અહીંયા મળવા ભક્તને. તે કે કે તે સારું. તો એમ કરીને ગણપતિ દાદા રાજી થઈ ગયા. અને ગણપતિ દાદા રાજી થઈ ગયા અને સેલે સેલે એમ બોલ્યા કે કાંઈ નહીં, તો હવે ઈ એના ભક્તનું નામ મોરિયા હતું ને, એમ કે કે તો કાંઈ નહીં, અમારી હારે આ ગણપતિ દાદાને હારે મારું નામ રહે, આ ભક્તનું નામ રહે. એટલે ત્યાંથી આપણે ગણપતિ દાદા મોરિયા આપણે કહીએ છીએ. આપણે બોલીએ છીએ ને, ગણપતિ બાપા મોરિયા. તો આ પેલાની આ વાર્તા છે, તો મેં તમને સંભળાવી, ગમી ને? તો ગણપતિ બાપા મોરિયા. પછી એમ થયું, આપણને કઈ તો ગયા હતા કે દર વર્ષે ગણપતિ દાદા આવશે અહીંયા, બરાબર? તો એવી જ રીતે આપણે ભક્તો સાથે આવે છે, દસ દર વર્ષે આવે અને ભક્તો સાથે એમ રે કે એવા તલીન થઈ જાય કે બધું ભૂલાઈ જાય. આપણે એની સ્થાપના કરી છે, આપણે એની પૂજા કરી, આરતી કરી, થાળ ગાઈ આરતી, એમાં તલીન તલીન થઈ જાય. પછી એને કામ જવાનું મન ન થાય, એવું કઈ સાંભળે નહીં. પછી પાર્વતીને એને આવવું જ પડે જબરજસ્તી કે હવે મારે ગણપતિ દાદાને લેવા જવા જ પડશે. એટલે એવી રીતે એ આવે છે ગણપતિને લેવા અને તેડીને દસમે દિવસે જાય છે. એમાં આપણે પછી દસમે દિવસે આપણે એને પધરાવા જાય છે, પધરાવા જાય ને. હા, તો બસ એવી રીતે આપણે ગણપતિની પૂજા પાઠ કરીને દસ દસમે દિવસે પધરાઈ આવી છે. હા, તો એ આવી જ રીતે આપણે દર વર્ષે ગણપતિ લાવીએ અને પૂજા પાઠ કરીએ. અને આપણે જાય સોસાયટી બેરે ને ગણપતિ દાદા, તો આપણે જઈને આરતી કરવા જાવું. અને જો આ વાર્તા તમે સાંભળી ને, કેવી લાગી મારી વાર્તા?
મસ્ત.
હા, તો ગણપતિ બાપા મોર્યા.